મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોના થંબનેલમાં કે પાણી અંદર મગર છે અને તમે જોઈ રહ્યા છો આપણી ભેંસો પાણીની અંદર પડેલી છે નાહવા માટે. ગરમીનું વાતાવરણ છે ખૂબ જ, તમે જોઈ શકો છો મિત્રો. અને આ ઝાડી ઝાખરા જેવું છે, આના અંદર મગર પણ રહે છે. તે છતાં મજબૂરીના લીધે આપણી ભેંસોને ગરમીથી બચાવવા માટે આપણે પાણીમાં ઉતારવી પડે છે. મિત્રો, આના અંદર મગર ગમે ત્યારે ગમે તે જગ્યાએથી આવી શકે છે, તોય આપણી ભેંસો બિંદાસ અંદર પાણી અંદર નાહી રહી છે. મગરનો હુમલો અચાનક પણ થઈ શકે છે. મિત્રો, તમે જુઓ આપણી ભેંસો કેટલી સરસ રીતે નાહી રહી છે અંદર. તમે પણ આવી રીતે કોઈ પણ જગ્યાએ અજાણી જગ્યાએ જાઓ અને તલાવ જેવું કે આવી નદી પાણી દેખાય તો એકદમ ઉતરવું નહીં. ગમે ત્યાં પણ મગર હોઈ શકે છે. મગરનું કોઈ ઠેકાણું હોતું નથી. ગમે ત્યારે આપણી ભેંસો પર એટેક થયેલા છે પહેલાં પણ મગરના. તમે જુઓ મિત્રો, આમાં મગર ક્યાંય દેખાય છે કે નહીં? પાણીમાં હતો મગર. મિત્રો, શાયદ લાગી રહ્યું છે આગળના ભાગમાં મગર છે, તેના કારણે આપણી ભેંસો બહુ આગળ જઈ નથી શકતી. એ મગરનું રહેઠાણ છે પેલી સાઈડ જમણી બાજુ. મિત્રો, આ શું નીચે જોઈ શકો છો? અચ્છા મિત્રો, સામે જે એરિયા દેખાય છે એકદમ આગળનો, એ સાઈડે મગરનું રહેવાનું ઘર છે. એ સામે આ ઝૂમ કરીને આપણે બતાવી રહ્યા છે. એ સાઈડ ભેંસો જઈ નથી રહી, એનો મતલબ એ હશે કે એ બાજુ મગર હોવાની શક્યતા વધારે છે.
મિત્રો, હવે આપણી ભેંસો પાણીમાં ખાસા ટાઈમથી છે, તો હવે ભેંસો નીકળી જશે પાણીમાંથી. ડૂબકી અરે ભેંસ. મિત્રો, આટલી બધી ભેંસો છે એટલા માટે મગર એકદમ હુમલો કરી નથી શકતો, એને પણ બીક હોય છે, એના કારણે હજી મગરે હુમલો નથી કર્યો.